ભરૂચમાં બે સ્થળેથી નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ તેમજ વાગરા વિધાનસભા આયોજિત કાર્યક્રમમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલા સશક્તિકરણની અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ રીતે જોડાઈ ગુજરાતભરની તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય આપી હતી. જે અંતર્ગત વાગરા વિધાનસભામાં આવતા ગામોની મહિલા ધારાસભ્ય અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે મહિલા લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પુરવઠા અધિકારી નૈતિકા પટેલ, વાગરા મામલતદાર દર્શના પટેલ સહિત અધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના વડાપ્રધાન સતત ત્રીજી વાર ચારસોની પાર થવાના છે, ત્યારે આ દેશના વડાપ્રધાને લોકસભામાં જે બિલ લાવીને નારી માટે જે કટિબદ્ધ તેત્રીસ ટકા અનામત લાવીને આજે નરેન્દ્ર મોદીજીએ સંસદમાં પણ તેત્રીસ ટકા મારી બહેનો, મારી માતાઓ ઊભા રહી શકે છે. અને ત્યારે આ દેશના વડાપ્રધાને નારી શક્તિ માટે કોઈ જાતનું પણ ગરીબ કલ્યાણ મેળાવો હોય, મહિલા મહિલાઓ માટેના પણ વિવિધ યોજનાઓ કરીને પણ નારી માટે વિવિધ યોજનાઓ એમને દાખલ કરી છે. ત્યારે આજનો દિવસ અમારા માટે ખૂબ આનંદદાયક છે. ભારતમાં તે પણ બંગાળમાં જઈને આજનો દિવસ અમે ઉજવી રહેલા છે. આખા ગુજરાતમાં વિધાનસભા વાઇઝ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
આ સાથે જ ભરૂચ વિધાનસભા કાર્યક્રમ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો, જેમાં મહિલાઓને સહાય આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.